નમસ્કાર મિત્રો, અત્યારે આપણે શિવરાજપુર બ્રિજ આવી ગયા છીએ. દ્વારકાથી માત્ર 5 કિલોમીટરના અંતરે એક ફરવાલાયક પિકનિક સ્થળ છે. તો મિત્રો, આપણે બ્રિજની અંદર જઈશું, શું શું ફરવાનું છે, ખાવા પીવાનું કેમ છે તે તમામ હું આગળના વિડીયોમાં માહિતી આપીશ. તો મિત્રો, વિડીયોમાં બના રહેજો. અહીંથી આપણે એન્ટર થવાનું છે ટિકિટ લઈને. તો ચાલો આપણે મિત્રો ટિકિટ લઈને અંદર એન્ટર થઈએ. મિત્રો, આપણે ટિકિટ લઈ લીધી છે, તો ચાલો અહીંથી અંદર જવાનું છે. ચાલો મિત્રો, આપણે શિવરાજપુર બ્રિજની મુલાકાત કરીએ. શરૂઆતનું લોકેશન આ ટાઈપનું દેખાય છે આપને. મિત્રો, ચોમાસાને કારણે નાહવાની અત્યારે મનાઈ છે, એટલે કે પ્રતિબંધ છે. ઉનાળામાં પિકનિક માટે એક વખત અહીં આવવા જેવું છે. મિત્રો, આપ જોઈ શકો છો અરબી સમુદ્ર ઘૂઘવાટા મારે છે. આપ જોઈ શકો છો આ બ્રિજનો કિનારો છે. હાલ થોડોક દરિયામાં કરંટ હોવાથી નાહવાની મનાઈ આપી દીધી છે ચોમાસો હોવાથી. હજુ અંદર પણ થોડુંક કામ ચાલુ છે. ઘણું બધું અંદર રિસોર્ટનું કામ ચાલુ હોવાથી આપણે બ્રિજ ઉપર જ ફરી શકીએ એમ છીએ. પણ ટૂંક સમયમાં કામ પૂર્ણ થતાં બ્રિજને પૂરેપૂરો ઓપન કરવામાં આવશે. બધી ફેસિલિટી આપને મળશે. અંદર રેસ્ટોરન્ટ હશે, ઘણી બધું અંદર સુવિધાઓ છે મિત્રો. તો મિત્રો, એક વખત શિવરાજપુર બ્રિજની મુલાકાત લેશો, ખૂબ જ મજા આવે એવું સ્થળ છે. આખો દિવસ તમે અહીં દરિયાકાંઠે વિતાવશો તો પણ એક દિવસ ટૂંકો પડશે. લોકો આનંદ માણી રહ્યા છે. દરિયામાં કરંટ દેખાય છે માટે નાહવાની મનાઈ છે. આપ કિનારા ઉપર રહીને મજા લઈ શકો છો. ખૂબ જ સુંદર નજારો છે. અરબી સમુદ્ર એટલે કે સામેની સાઈડ જે દીવા દાંડી દેખાય, એક્ઝેક્ટ એમની સામે જ દ્વારકાધીશનું મંદિર આવેલું છે, એટલે કે દ્વારકાથી માત્ર 5 કિલોમીટરના અંતરે આવેલું છે.
આપ જોઈ શકો છો, ઘણા બધા લોકો આવી ગયા છે બ્રિજની મજા લેવા અને આપણે પણ વિડીયોમાં મજા લઈ રહ્યા છીએ. મોટી લહેર હતી, ક્યાં સુધી પાણી આવી ગયું. લોકોને સામાન ઉપાડવા પડ્યા, નાસ્તો કરવા બેઠા હતા એને પણ ઊભું થવું પડ્યું. અત્યારે કરંટ હોવાથી લહેર ક્યારે પણ મોટી આવી શકે છે મિત્રો, એટલે સાવચેતીથી દરિયામાં સેલ્ફી પાડવી, કોઈ જાનહાનિ ના બને. જો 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 મિત્રો, આ એના કરતાં પણ મોટી લહેર આવી ગઈ છે. ફૂલ કરંટ છે અત્યારે સમુદ્રમાં. લોકોને બહાર આવવું પડે છે મજબૂરન, કારણ કે આમાં જાનહાનિ પણ થઈ શકે મિત્રો. એટલે સાવચેતીથી આપણે સ્નાન કરવું, નાહવું. ખૂબ જ 10-10 ફૂટના મોજા ઉલ્લે છે. ખૂબ જ કરંટ છે મિત્રો. ખૂબ અંદર ના જવું, દરિયાના અંદર કરંટ હોવાથી ક્યારે પણ મોટી લહેર આવી શકે છે, આપની જાનને જોખમ બની શકે છે મિત્રો. તો મિત્રો, સાવચેતીથી નાહવું ધોવું અને ફરવું. આપ જોઈ શકો છો, અચાનક જ લહેર આવતા આપને અંદરની બાજુ ખેંચી જાય એવું પણ કરંટ બતાવે છે. આ સૌથી મોટી લહેર છે, મારે પણ લગભગ ભાગવું જ પડશે. ઓહો હો, આપ જોઈ શકો છો દરિયાની અંદર કરંટ કેટલો છે. આ ભાઈનો નાસ્તો પલળી ગયો. ભાઈ, દરિયામાં બહુ કરંટ છે, ધ્યાન રાખજો. બધું પલળી ગયું, નાસ્તો બધું. મિત્રો, થોડી વારમાં ક્યાં સુધી લહેર આવવા મળી. માટે પ્રતિબંધ મૂકેલો છે થોડાક દિવસ માટે, ચોમાસા પૂરતો, કે દરિયાની અંદર નાહવું નહીં, નાહવાની સખ્ત મનાઈ છે મિત્રો. મિત્રો, એક વખત તો અહીં આવો, મજા લ્યો, ખૂબ જ મજા આવશે. અને દરિયાની અંદર તમને જે મન ગમતું હોય એ નામ પણ લખજો. હમણાં અહીં સુધી દરિયાનું પાણી આવશે મિત્રો, આપ જોઈ શકો છો. ખૂબ જ મોટી મોટી લહેરો આવી રહી છે. ચાલો મિત્રો, એક વખત તમે અહીં પધારશો. મને વિશ્વાસ છે કે આ વિડીયો જોયા પછી તમને પણ મન થઈ ગયું છે કે આપણે ચાલો શિવરાજપુર બીચમાં ફરવા જઈએ અને સાથે સાથે દ્વારકાધીશના પણ દર્શન કરશું. આજુબાજુમાં ઘણાય ફરવાલાયક સ્થળ છે, જેમ કે નાગેશ્વર છે, ગોપી તળાવ છે, બેટ દ્વારકા છે. એ તમામ સ્થળ આપણે ભગવાન શ્રી કૃષ્ણના ઐતિહાસિક સ્થળો છે, જે આપ સૌ જાણો છો. જો મિત્રો, કરંટ ફૂલ બતાવે છે મિત્રો વિડીયોમાં. ઘડીકમાં ક્યાંના ક્યાંય એની જે લહેરું છે તે આવી જાય છે મિત્રો. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મારી ચેનલમાં નવા હોય તો શાંતિલાલ સોલંકી ગુજરાતી વ્લોગને સબસ્ક્રાઈબ કરજો. તમારો એક સબસ્ક્રાઈબર, એક લાઈક અમને પ્રોત્સાહન આપે છે, અમને નવા વિડીયો બનાવવામાં ખૂબ જ તાકાત આપે છે મિત્રો. એટલે મિત્રો, લાઈક કોમેન્ટ નહીં તો કરજો જ. જય સિયારામ. ખૂબ જ સુંદર નજારો છે. સાંજના 5 વાગ્યા છે મિત્રો. આપ જોઈ શકો છો, લોકો દરિયાની અંદર ઘણા દૂર ગયેલા છે, તે મજબૂરન બહાર આવી રહ્યા છે. અહીંના ગાર્ડ પણ સીટી મારીને બહાર કાઢવાનું કહે છે કે અંદર બહુ દૂર સુધી ના જાઓ. અને હંમેશા કોઈ પણ દરિયો હોય, શાંત દરિયો હોય કે ઘૂઘવાટા મારતો હોય, પણ આપણે સાવચેતીથી એમાં નાહવું ધોવું અને હરવું ફરવું. અચાનક સમુદ્રનું અમુક વેળા એવી આવી જાય છે, અમુક લહેરો એવી આવી જાય છે કે તે કિનારાને બહુ જ દૂર સુધી ઘસી આવે છે. તો મિત્રો, દરિયાકાંઠે નાહવું ધોવું એક આપણે સાવચેતીથી રહેવું. આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર બીચ છે. હજી આ રેસ્ટોરન્ટને બધું કામ ચાલુ છે, એ ટૂંક સમયમાં ઓપન થઈ છે. ત્યારબાદ એની અંદર પણ સ્વિમિંગ પુલ છે, એમાં પણ નાહી શકશો આપ. જય સિયારામ. લાઈક, શેર ને કોમેન્ટ કરજો મિત્રો. શાંતિલાલ સોલંકી ગુજરાતી બ્લોગને સબસ્ક્રાઈબર કરજો, ભૂલતા નહીં. એક લાઇકમાંથી તો જતા જ નહીં. જય સિયારામ.